Hello guys, my name is Heer Desai, LA Club and કેફેની honour છું હું. એન્ડ અમારું કેફે છે શિલ્પ the address, શીલજ સર્કલ ઉપર, જે નૂનમાં 1 વાગ્યાથી સ્ટાર્ટ થાય છે અને લેટ નાઇટ 1-2 વાગ્યા સુધી ચાલુ હોય છે. એન્ડ એવરી સેટરડે સન્ડે અમે પાર્ટી હોસ્ટ કરીએ છીએ એન્ડ પાર્ટી ઇવેન્ટ્સ છે, ફેરવેલ પાર્ટી છે, પ્રાઇવેટ બુકિંગ્સ છે. એ રીતના અમે ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ ઓલવેઝ. એન્ડ મોસ્ટલી અમારો એ જ હેતુ છે કે અહીંનું જે કલ્ચર વધી રહ્યું છે પાર્ટી સાઈડ, જે લોકો ટેકનો પાર્ટી ને યંગસ્ટર જે પાર્ટી સાઈડ જઈ રહ્યા છે, તો અમે એમને એ જ એના માટે એક્સપિરિયન્સ કરી શકે લોકો, જે મુંબઈ માટે, જે મુંબઈના ગોવાના ક્લબિંગનું છે એક્સપિરિયન્સ, એ અમદાવાદમાં એ એક્સપિરિયન્સ કરી શકે છે. એના માટે મારો આ એ હેતુથી મેં આ ક્લબ ઓપન કર્યો છે કે ક્લબ એન્ડ કેફેનો કોન્સેપ્ટ છે કે ડેમાં એ લોકો એક કોઝી ને ડાર્ક વાઇબ લઈ શકે કેફેની અને લેટ નાઇટ રાત્રે એ લોકો ક્લબની વાઇબ લઈ શકે. એવરી સેટરડે સન્ડે પાર્ટી હોય છે, ઓપન પાર્ટી હોય છે, અલગ અલગ ટાઈપની પાર્ટીઝ કરીએ છીએ અમે, જેમાં મોકટેલ્સ છે એન્ડ હર્બલ હુક્કાઝ અલાઉ કરીએ છીએ અમારા લીગલી. એન્ડ ફૂડ છે અમારું, મેક્સિકન છે, મેઇન કોર્સ છે, ઇટાલિયન છે અને lots of things. Live DJ હોય છે, મ્યુઝિક હોય છે, અમુક બીજી ઇવેન્ટ્સ પણ અમે કરીએ છીએ. તો ફોલો કરો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને LA club and cafe, જેમાં તમને બધી જ અપડેટ મળતી રહેશે time to time. Thank you.